હાલો ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે તમે બધા મજામાં જ હશો અને આપણે વીડિયો જોતા હોય મજામાં જ હોય. સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર મિત્રો નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે આપણે સવારના સાડા અગિયાર થઈ ગયા ને આજે નવા દિવસે નવું કામ ઉપાડ્યું હતું, આપણે માંડવી ઉપાડવાનું. જે આમાં એટલે ચાર સર દવા આવ્યા એ ઉંબાળીએ છે. હું ને કલ્પે મુંડા ખાઈ ગયા, કઈ રેવા નહીં દીધું, થોડા થોડા રેવા દીધા, હાથે ઉંબાળી છે.
હા, કેમ છે ડાયરો, મોજમાં ને? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં.
અહીં ક્યાં તો મુંડા નતા ખાધા, અહીંયા પાછા હારા જ કોકે.
આવો કંઈક ફાલ છે તો મુંડાને ખાતા પીતા વધ્યો એવો ફાલ છે, મીડિયમ મીડિયમ ઘેરે ઘેરે અડધેથી આઈ ગયા, અડધે સાંજે વલકા મુંડા બધું સાફ કરી ગયા.
હમ ઠેઠ ઉંબાળતા આવી છે. ઉલકા તો થાંભલો દેખાય ને મિત્રો, ઓલો થાંભલો, એની ઓલી બાજુ તો મુંડા સાફ જ કરી ગયા ને કાંઈ નથી રહેવા દીધું.
તમે બધા વિચારતા હશો કે આ માંડવી ઉપાડે ને એટલે મુંડાને સંભાળે જ છે.
મુંડા છે ને એવા છે ને મિત્રો, નો સંભારો હોય ને તો સાંભળી જાય.
હા, તો હા, હજુ નીકળે છે હાલમાં ક્યાં ક્યાં હજુ છે, ગયા નથી.
હા, હમણાં નીકળ્યો તો ઓલી બાજુ. તો હાલો ને હવે થોડાક રહ્યા છે સામે લગી એ ઉંબાળી લઈ ગયા. મિત્રો આપણે વાગી ગયા છે સાંજના પોણા ચાર થઈ ગયા છે ને મસ્ત મજાના મિત્રો ને આજે ચા પાણી પી લીધા. આજે છે ને વહેલા ચા પાણી થઈ ગયા ને હવે છે ને જવાનું છે બુલેટ ઘાસ વાઢવા. અલ્પેશ તો પૂગી ગયો એ, આપણે લઈ જવાની ગાહાડીઓ ઓલી બાજુ. કલ્પેશ જેવા આપણે ભારા હારવાની કલ્પેશ વાઢે. મિત્ર ઓલો ચોમાસામાં ઝીણો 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 વરસાદમાં આવ્યો કર્યો તો હે ને બહુ થોડુંક નુકસાન થઈ ગયું મારા બુલેટ ઘાસમાં. અને ઓલો આખો કેરો હે ને ફેલ થઈ ગયો, ભાથા બધા બળી ગયા. આઈને ક્યાંય તે આ બધા હે ને પૂરા થઈ ગયા ને આ તે વધતું જ નથી, ગમે એટલું પાણી વાવ ને ફેલ થઈ ગયા. ને આવડા આ તે આ બધી ફેલ થઈ ગઈ, નકર અત્યારે હે ને બધી માથા ઢક થઈ ગયા હોય, એને બદલે હાવ ઝીંકા ઝીંકા અને અમુક હાવ ઓલા પૂરા જ થઈ ગયા ભોથા હાવ. હવે હે ને આવડા ભોથા કાઢી અને નવે સરથી પાછું વાવેતર કરવું જોઈએ. વરસાદ આવ્યો થોડો ને નુકસાન જાજુ કરી ગયો નહીં અલ્પેશ?
હા, ઝીણા ઝીણા ચાલુ જ રહ્યો, આવ્યો હતો ઝડપ ન કરી ગયો તોય પારવા પારવા.
રાડા છે બહુ કઈ ખાસ છે નહીં.
હા, આમાં છે ઈ તે કોક કોક રાડા છે. ઓલામાં ત્રણ જ રાડા, ઓલામાં એક જ છે. આ રીતનું છે પારું પારું છે. નકર બે પોથા નાખી તાર બે ધોરાને નીંદ થઈ જાય, એટલા બધા ઘાટા થઈ ગયા હતા.
હા હા, એટલા ઝાડતા ફૂટતા હતા. વરસાદ આવ્યો ને એમાં બધા બળી ગયા. પાણી ભરાય ને વાદળીમાં.
હમ
જેવો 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 વરસાદ ચાલુ જ રહ્યો. આને ખોદી નાખવાના, પછી બીજા વાવી દઈશું.
હા, તો હાલો હવે હે ને મિત્રો આપણે લઈ જઈએ આ ભારા ઘરે અને બધાની નીંદ પૂળો કરી દઈએ. વાગી ગયા છે સાંજના છ વાગ્યા ને દસ મિનિટ થઈ ગઈ છે. અને હે ને ખોખા વિના વયા હતા આપણે બુલેટ ઘાસ વાઢી ને હવે પાછા હાલ્યા જઈએ છીએ વીણીની ઘરે. ને મિત્રો આજ તો હે ને ભૂખ લાગી હે ને તે પગ છે ને ગાંઠ વગર ના ક્યાં પગ પડે એનું નક્કી જ નથી રહેતું.
ગાઢ.
ફૂલ ભૂખ લાગી ગઈ છે આજ તો.
ઘરે જઈને થોડોક નાસ્તો કરી લેવાનો એટલે ભૂખ વહી જાય.
એક કામ કરે, આપણે સવારમાં ઓલા ખોખા વીણા બે પાથરા લેતા શેકીને ખાઈ, છેલ્લી વારનો ઓળો. જા,
એ તો હવે હુકાઈ ગયા
કાંઈ હુકાણા ન હોય, લીલા જ હોય.
દેખાવું.
હા, કરતો જો ઓલકા જાય ખોખા બે પાથરા લઈ આવે, ઓળો કરીને ખાવી છેલ્લી વારના. એમ કે આને મિત્રો આજ થાક્યા થાક્યા જ નથી, પણ ભૂખ લાગી ને તો પગ કામ કરતા બંધ થઈ ગયા. સુરત દાદા એ ત્યાં મિત્રો આથમી ગયા છે. તો હાલો હવે હે ને ઘરે હાલા જેવી અને પછી શેકીએ ઓળો. તો સાડા સાત થઈ ગયા અને જો કલ્પેશ મસ્ત મજાનો માંડવીનો ઓળો શેકી નાખ્યો એની. હું ને કલ્પેશ ખાઈ નહીં કલ્પેશ?
હા, એક ઘાણ તો ફૂટી રહ્યો, મેં કઈ ખાધા નહીં. સોનું નીને વાત તો બધી એક ઘાણ તો ન્યાય ને ખાવી ના શેકીને આ લાવ્યો. પછી આ મોટા ભાઈ ખાવા અત્યારે લગી એડિટિંગનું કામકાજ હાલતું, થંબનેલનું હાથીને જો.
થંબનેલ બનાવતો હતો આપણો વિડીયો માટેનું.
હા, આજના વિડીયોનું થંબનેલ બનતું હતું તે હું ઓળા શેકીને વહી આવ્યો.
હા,
હવે ઓળા ખાઈ લે, હજુ અડધું બાકી છે કામ, હજુ પણ થોડીક વાર છે ને.
હજી થોડુંક બાકી છે, હજી કલાકમાં.
હા, વાર છે. થંબનેલ બની જાય. ઓળા ગરમા ગરમ લીલા હે ને એટલે ગરમા ગરમ ખાવાના હોય, ન મજા આવે.
હા, ચાલો મિત્રો આપણે હે ને મસ્ત મજાના ઓળા ખાઈ લેવી. મિત્રો આપણે મસ્ત મજાના હે ને ઓળા ખાઈ લીધા ને જો બા ઓળા ખાય છે. કોને તે પાણીપુરી ખાધી? મારે હાટું ન લાવી,
નોટ લવાય ને ગામમાં હતા.
મારે હાટું ન લેતી હોય દસ પંદર પૂરી આપે જ તે પાર્સલ કરવાની કે આપે.
અહીંયા નો આપે, ઘરે નો આપે ને. ના, બજારે આપે ને, ઘરે થોડી આપે.
બજારે ખાધી કે લગનમાં ખાધી?
હે પૂરું લગનમાં ખાધી તો ઠેકડીએ ખાધી હતી.
બજારે ખાઈ બજારે જ નતું જમવાનું કા? બજારે જમવાનું
તો તમે સવારના ક્યાં લાડવા ખાવા ગયા?
તમે
અમે વાત જોઈ જોઈને થાય કે હમણાં આવે હમણાં, હાંજ પાડી તે
લાડવા આવે એમ લાડવાની વાત જોતા કે અમારી જોતા?
લાડવાની તે અને તમારી બધાયની.
તમે એક દી લાડવા ખાવા ગયા તે લાયા તા?
ન્યા ન્યા ક્યાં ન્યા થોડાક અમથા જ હતા, ન્યા પૂરા થઈ ગયા લાડવા.
આપણે જાતના લાડવા જ નતા ને,
તો પેંડા લેતું હોય, બરફી
કેમ?
ના નતા, ગુલાબજાંબુ હતા કા?
લેતું હોય, તો ગુલાબ જાંબુ લેતું હોય.
બરફી હતી,
ગુલાબ જામુન હતા.
કાજુ કતરી હતી, ગુલાબજાંબુ હતું.
અમે બા એક બે વાગ્યાના વાત જોતા, હમણાં સોનુબેન આવે, હમણાં સોનુબેન આવ્યા જ નહીં, હમણાં જ આવ્યા.
સોનુબેન આવ્યા જ નહીં.
કાં પૂરું સોનુ,
અત્યારે છે
હા,
તમે ક્યાં ગયા તા લાડવા ખાવા?
એમે બોટાદ ગયા હતા, બોટાદ
નવો નવો કપડા પહેરી.
હે સોનુ,
લે.
છે નવા નવા કપડા પહેરી ગયા તા એમ ને?
અમને પપ્પાને જૂના પહેરાય.
હા, આ બેને જૂના પહેરાય છે ને, જો તો
તો હાલો જો મસ્ત મજાના આવે છે ને ઘઉંના રોટલા બને છે.
રોટલા બને પછી કરી લેવી વાળું.
હા તો હાલો મિત્રો આવી જાઓ વાળું કરવા. રાતના નવ વાગી ગયા છે ને મસ્ત મજાની વાળું કરી લીધી. કા સોનું બેન શું કહી તું તે
ફટાકડા ફોડવા જાવ એમ.
ફટાકડા ફોડવા જાવ? હે આ dev diwali હા. હમ અમારે સવારે સુરુબેન ને સવારની ઉતાવળ થાય ફટાકડા ફોડવા ફટાકડા ફોડવા. તો બધાને મિત્રો દેવ દિવાળીની હાર્દિક શુભકામના. ને હાલો હવે એને અમે જઈ ફટાકડા ફોડવા. કાં સોનું બેન? વંશિકા બેન ને નવ્યા બેન તો છે નહીં,
નાખીને ઘરે.
લેતી જાય ફટાકડા હમણાં કે નવા ઘરે વહી ગયા? આપણે ઓલે એક દાડમ ને દાડમ ને એવું બધું રાખ્યું હતું ને એ કરી નાખીએ અત્યારે.
ઓલું ક્યાં હે?
હું અગરબત્તી અગરબત્તી <coughs> નો આમાં જોરીને પડે ને
અગરબત્તી નાની છે, નાની છે.
એમાં ઓલી ચકડી ને દાડમ ને એવું છે. એક પૂતળી બોમ્બ હતો ને કઈ ઓલા મરચી બોમ્બ રાખ્યા હતા. આવડું આ છે ને આપણે ફોડી નાખી. કા સોનું? પોરો ને સોનું બે આગળ હાલ્યા જાય, બા નાખવા જેઠાડો ખાઈ
ઉકળો નાખી દીધો.
ને આપણે જો ફટાકડાનું બોક્સ ને ઓલી ચકડી કરાવવા હે ને આપણે તગારું લઈ લીધું, કેમ કે હેઠે તો ફરતી નહીં, કેમ કે ધૂળ હોય ને એટલે એમાં ફરે નહીં. એટલે એને આપણે તગારું લઈ લીધું. એ આપણે વહી જઈએ. આપણી મગફળીનું ખળું લીધું હતું ને એમાં કાચો ને બે કેવી અંધારી હાલી જાય. હે સારું તમને મિત્રો કોઈને બીક લાગે અંધારામાં? તો અમારે બે ઢીંગલીઓ જાય છે તો અંધારામાં.
હા.
અને આજ છે પૂનમ જો, ચાંદા મામા આખા હે આજે.
રાયલો ત્યાં.
આપણે ઝૂમ કરીને બતાવું ચાંદા મામા તમને હમણાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. આમ થોડાક છે ને આગળ આવી જેવી, કેમ કે બાજુમાં જીન છે. જો કે આપણે ફટાકડા નહીં ફોડવાના, ખાલી દાડેમ ને છકડી કરવાની. ત્યાં ઘરે તો ફળિયામાં આપણે મગફળીને એવું પડ્યું છે ને, કીધું અહીં ક્યાંક થોડાક પડામ વહી જેવી. ચાલે હવે હે ને આટલે રાખીએ ને ફોડી નાખીએ. ને પેલા તો હે ને આપણા ચાંદા મામાના હે ને ઝૂમ કરીને તમને બતાવું. હાલો શિક્ષક ઝૂમ થઈ ગયા ચાંદા મામાનું. હાથ હલે ને એટલે બરોબર ફોકસ ના થાય એમાં. વાઈડ એંગલ નહીં ઠરવાનું ભાઈ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અમે ફટાફટ છે ને ફટાકડા ફોડી નાખીએ.
કપિશ કાકા, શાંતિ કાકા, કપિશ કાકા યા કાકા ફૂટતો તો નથી, જોતો ફૂટતો નથી.
હાલો થયું રાયડમ થયું રાયડમ થયું. હા સારી થયો, મસ્ત મજાનું રાયડમ રાયડમ થઈ ગઈ, કેવું મજા આવી ગઈ. જો બીક લાગે આમાં.
બીક શું લાગે? ફરી ફરી ભમરી ફરી લ્યો, થોડીક જ ફેરી.
ચાલુ થઈ લ્યો, થોડીક જ ફરી આ તો.
આપણે દિવાળીની ફેરવી તો અસલ ફેરી હતી.
લાય સોનું બીજી.
લાવો હાલો.
હમ
હાલો હવે બીજી ભમરી છે, ચકડી ભમરી.
અગરબત્તી ના લાયા, અગરબત્તી ના લાયા.
હાલો ચાલુ થઈ ગઈ ચકડી ભમરી. અને સોનું પૂરું જે ડિસ્કો કરે. આ હારી ફેરી જો, લ્યો પૂરી થઈ ગઈ. જો હજુ અંદર ચકડી ફરે.
કે ફરી ફરી
પેલા કરતા હારી ફરી હો મિત્ર,
હવે બંધ છે. હા, ઓલા કરતા હારી ફેરી.
મસ્ત મજાની ફરી.
કમ્પ્લીટ થઈ ગયું. હવે શું બાકી રહ્યું છે?
હવે પૂરું થઈ ગયું બધું.
હજુ છે ને ઓલા ખોખામાં?
એમાં ફટાકડા હે, હાલો બે ત્રણ ફટાકડા ફોડ નાખીએ એટલે આપણે dev diwali થઈ જાય કમ્પ્લીટ આપડી.
હમ
ભલે રી પાછું મૂકી દે, એ બહુ મોટો.
પૂતળી બોમ્બ છે ને મરચી બોમ્બ છે જો.
આમથી બી આમથી બીવા નહીં હો. એ આ
હમણે ફૂટશે. હાલો મરચી બોમ્બ
બચી બમ બચે.
એક જ જગ્યા છે. હાલો ફૂટ્યો. હાલો હા ફૂટ્યો. હા ફૂટ્યો. ફૂટ્યો. એક ફૂટ્યો. લ્યો લ્યો, ડાયરેમ થઈ ગયો. હા હારો ફૂટ્યો. લે લ્યો.
મિત્રો, ફાઇનલી આપણે હે ને દેવ દિવાળીના ફટાકડા હે ને ફોડી લીધા અને હવે છે ને હાલા જઈએ છીએ આપણે ઘરે. કલ્પેશની વહી ગયા આગળ, સોનું પૂરું થાય નહીં. ચાલો હવે હે ને મળ્યા પાછા બીજા દિવસે.